નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ગુજરાત બાળ વિકાસ મંડળ મોરા દ્વારા સંચાલિત જ્ઞાનશક્તિ રેસીડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો મિત્રો, જે ઇન્ટરવ્યુ છે તે 8 સપ્ટેમ્બર 2024ના રવિવારના રોજ સમય સવારે 11થી 1 કલાક દરમિયાન યોજાનાર છે મિત્રો, જેના અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોશું મિત્રો, કેટલી જગ્યા છે, કયા વિષય માટેની જગ્યા છે તેમજ શૈક્ષણિક લાયકાત શું માંગેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, દિવ્ય ભાસ્કર ગોધરા દાહોદ ભાસ્કર આવૃત્તિમાં 6 સપ્ટેમ્બર 2024ના રોજ જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો શૈક્ષણિક સ્ટાફ માટેની ભરતી માટે ધોરણ 6થી 8 માટે વિવિધ જગ્યા છે, જેમાં પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં post graduation plus BEd MEd 5 વર્ષનો શૈક્ષણિક અનુભવ ધરાવતા ઉમેદવારો અહીંયા હાજર રહી શકે છે. એજ્યુકેશનલ સુપરવાઇઝર બે જગ્યા છે મિત્રો, જેમાં post graduation plus BEd MEd શૈક્ષણિક અનુભવ જરૂરી છે. ગણિત વિષય માટેની મિત્રો, ધોરણ 6થી 8 માટે બે જગ્યા છે શિક્ષકો માટેની, જેમાં બીએસસી બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો તેમજ વિજ્ઞાન માટે મિત્રો બે જગ્યા છે શિક્ષકો માટેની, જેમાં પણ બીએસસી બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો ધોરણ 6થી 8 માટે અહીંયા એલિજિબલ થઈ શકે છે. અંગ્રેજી માટેની વાત કરીએ મિત્રો, તો બે જગ્યા છે, બીએ બીએડની લાયકાત ધરાવતા હોવો જોઈએ. સામાજિક વિજ્ઞાન માટે પણ બે જગ્યા, બીએ બીએડની લાયકાત ધરાવતા હોવો જોઈએ. તેમજ હિન્દી અને સંસ્કૃત માટેની બે જગ્યા છે, જેમાં બીએ બીએડની લાયકાત ધરાવતા હોવા જોઈએ. ગુજરાતી વિષય માટેની વાત કરીએ મિત્રો, ભાષા માટે તો બે જગ્યા છે, બીએ બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો ધોરણ 6થી 8 માટે અહીંયા ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકે છે. કોમ્પ્યુટર ટીચર ઓપરેટર માટેની એક જગ્યા છે મિત્રો, બીસીએ એમસીએની લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. તેમજ સ્પોર્ટ્સ ટીચર માટેની એક જગ્યા છે, જેમાં BPEd, Bachelor in Physical Education, DPEd, ખેલ મહાકુંભમાં સારું પ્રદર્શન કરનાર ઉમેદવારો અહીં હાજર રહી શકે છે. તેમજ ડ્રોઈંગ ટીચર માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં લાયકાતની વાત કરીએ તો એટીડી ચિત્ર સ્પર્ધાઓમાં સારું પ્રદર્શન કરનાર ઉમેદવાર છે તે અહીંયા અરજી કરી શકશે. ટેટ ટાટ પાસ થયેલા ઉમેદવારોને પ્રાથમિકતા આપવામાં આવશે તેમજ શૈક્ષણિક અનુભવ અહીંયા ખાસ જરૂરી છે મિત્રો. ત્યારબાદ મિત્રો, વાત કરશું બિન શૈક્ષણિક સ્ટાફ માટેની વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી માટેની જાહેરાત વિશે. તો તમે જોઈ શકો છો, હેડ વોર્ડન માટેની બે જગ્યા છે મિત્રો, જેમાં હોસ્ટેલ સંચાલનનો અનુભવ છે તેવા અપેક્ષિત રહેશે અહીંયા. તેમજ ગૃહમાતા માટેની પણ બે જગ્યા છે, જેમાં ક્વોલિફિકેશનની વાત કરીએ તો 12 પાસ, કોઈપણ ગ્રેજ્યુએશનની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા હાજર રહી શકશે. ગૃહપિતા માટેની બે જગ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો, 12 પાસ તેમજ કોઈપણ ગ્રેજ્યુએશન થયેલા ઉમેદવારો અહીંયા હાજર રહી શકે છે. ક્લાર્ક માટેની બે જગ્યા છે, બીકોમ, એમકોમ, ટેલી સોફ્ટવેરના અનુભવ ધરાવતા ઉમેદવારો પણ અહીંયા હાજર રહી શકે છે. ડિસિપ્લિન ઓફિસર માટેની બે જગ્યા છે, જેમાં રિટાયર્ડ આર્મી ઓફિસર અરજી કરી શકે છે. શૈક્ષણિક ક્લર્ક માટેની એક જગ્યા, જેમાં શાળાને લગતા ક્લેરિકલ કામનો અનુભવ અપેક્ષિત છે. તેમજ સેવક અને સ્વીપર માટેની પણ ચાર જગ્યા માટેની જાહેરાત છે મિત્રો.
તમે જોઈ શકો છો, તારીખ 8 સપ્ટેમ્બર 2024ને રવિવાર, સમય 11થી 1 કલાક દરમિયાન, જે સર્વોદય કેળવણી મંડળ, કાકણપુર, તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલ ખાતે અહીંયા ઇન્ટરવ્યૂ રહેલું છે. મિત્રો, તમે જોઈ શકો છો, સંપર્ક નંબર પણ અહીંયા આપેલા છે. વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. તમે જોઈ શકો છો મિત્રો, જ્ઞાનશક્તિ રેસીડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે. ગુજરાત બાળ વિકાસ મંડળ મોરા દ્વારા સંચાલિત મિત્રો, આ જે સંસ્થા છે, જેમાં અહીંયા વિવિધ શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક સ્ટાફ માટેની જગ્યા માટેની ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.